એ પ્રાઇસ આપોઆપ લખાય છે. આપણે ઢગલો કરીએ છીએ એટલે ભાવ નથી નક્કી કરી શકતા. મગફળી, ચણ્યા, જીરું, ધાણા આપણે યાર્ડમાં લઈ જાય અને ત્યાં ઢગલો હોય એટલે ઢગલા ઉપર ક્યાંય MRP ક્યાંય લખી શકાય નહીં, એટલે એક બે ત્રણ થઈ જાય એટલે આપણે જે આવ્યું એ લઈને હાલતું થવાનું. ત્યારે ઓલું પેકિંગ નક્કી કરેલું હોય કે ભાઈ આમાં તો કે આ જીરું જે છે એ ક્લીન જીરું છે, સરસ મજાનું જીરું છે, અને બે વખત તો જે છે ને એ સારું રિફાઇન કર્યું છે, હરખું કર્યું છે, તો એના ભાવ જે છે 200 રૂપિયા. તો 200 રૂપિયા વાળો ભાવ લખેલા હોય તો કોઈ આપણી પાસે 30 રૂપિયા માગે કે 50 રૂપિયા માગે? કોઈ માગે એટલે ગાંડો થઈ ગયો હું એમ કહે ને. તો આપણે પેકિંગ જાતે પેકિંગ જો કરતા થઈએ તો આપણે ભાવ આપોઆપ મળશે અને એના માટે આવી સંસ્થાઓ જે છે આપણે ઘણું બધું મદદ કરવાના છે. તો આવું જે છે આપણે થોડું થોડું જે છે એ કરશું. માત્ર જે છે એટલું ઉરબળ કર્યું કરીને કરતું કરતું આપણે કાંઈ ક્યાંય ના ક્યાંય પહોંચવા નથી. એકલી મહેનત, મહેનત ને મહેનત, પણ સાથે સાથે સ્માર્ટ વર્ક, સ્માર્ટ વર્કની સાથે જે આપણે આવું કામ જો કરીએ તો આપણી ખેતીને પણ આપણે સુધારી શકશું. સાથે સાથે જે આવા જો આવું જમીનની અંદર આ વખતે વૈજ્ઞાનિક ખેતી તરફ.